અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમના તમામ દરવાજા આજે વહેલી સવારે બંધ કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વખત ઓવરફ્લો થયો હતો અને વધુમાં વધુ અગાઉ 59 દરવાજા 3 ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા અને આજે સવારે જે 5 જેટલા દરવાજા ખુલ્લા હતા તેને પણ બંધ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં પાણીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ હતી, જેને લઈને શેત્રુંજી નદીમાં પણ ઘણા દિવસ પાણી વહેતું રહ્યું હતું, જે પણ આજે બંધ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે તળાજા નજીકનો હમીરપરા ડેમ સહિતના કેટલાક ડેમો ઓવરફ્લો થયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હાલમાં વરસાદે વિરામ લીધો છે, જેથી પાણીની આવક પણ બંધ થઈ છે, જેથી શેત્રુંજી ડેમના દરવાજા પણ આજે વહેલી સવારે 5 કલાકે બંધ કરવામાં આવ્યા છે.